બે વર્ષની આ વાછરડી થઈ છે. કિંમતની વાત કરું, આઠક મહિના જેવું ગાભણ છે આ ગાય. વિડીયોની શરૂઆતમાં જ સીધું દૂધ આપતી ગાય તમારા માટે લઈને આવી ગયો છું. ગાયની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે ગાયની. ગાયની તમને હાઇટની વાત કરીએ તો હાઇટે અને વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. અને ગાયની તમે સિંગ પેટર્ન તો આગળ વિડીયોમાં જોઈએ જ, તો સિંગ પેટર્ન એ રીતની છે. ફરી એક વખત ગાયને તમને બતાવી દઉં તો તમે એની નીચે આ વાછરડું તમે જુઓ, વાછરડી પણ બહુ સારી છે, લાલ કલરમાં વાછરડી છે. હવે આ ગાયની તમને કન્ડિશનની વાત કરીએ તો આ જે ગાય છે એ સાતક શેર એટલે કે સાડા ત્રણથી ચાર લીટર જેટલું મિલ્ક એટલે કે દૂધ આપે છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરું તો પંદર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો લીલિયા અને જિલ્લો અમરેલીમાં આ ગાય તમને જોવા મળે છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો આ ગાયની વાત કરીએ તો ગાયને તમે ચેક કરો, ગાયની તમે હાઇટ જુઓ, પૂરતી હાઇટ છે. કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં છે. સિંગ પેટર્ન જુઓ, કુંઢા સિંગ છે, કાન કટે સારી છે અને અડર ક્વોલિટીને પણ તમે ચેક કરી લ્યો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ ગાયના એના માલિકનું એવું કહેવાનું છે કે હાલ દસક દિવસની ગાય કાચી છે. દૂધની વાત કરું તો નવક લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. ગાયની તમને કિંમતની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. આ જે ગાય છે તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો લીલિયા અને જિલ્લો અમરેલીમાં આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ જેટ બ્લેક વાછરડી ચેક કરો, વાછરડી પણ વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન જુઓ, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરું તો તમે એની કાનકટ જુઓ, બહુ સારી કાનકટ છે. ખાસ કરીને કલર કોમ્બિનેશનની દ્રષ્ટિએ આ મિત્રો વાછરડી બહુ સારી છે, કેમ કે અત્યારે કાળા કલરમાં વાછરડી ગોતવી બહુ અઘરી છે અને આ વસ્તુ ઘણા ખરા મિત્રો શોખથી લે છે બ્રીડિંગ માટે, પણ કલર માટે બ્રીડિંગ કલર બ્રીડિંગ કરવું હોય તો આ મિત્રો વાછરડી ગોતતા હોય આવી. તો હવે આ વાછરડીની કન્ડિશનની વાત કરશું ને તો હાલ આની ઉંમરને તમને જણાવું તો બે વર્ષની આ વાછરડી થઈ ગઈ છે એમ વાછરડીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો વાત કરવાની રહી કિંમત વિશે તો પંચાવન હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોવો, એ જ રીતે એના માલિકે કિંમત રાખેલી છે. મિત્રો કલરના પૈસા છે. હવે આ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ મઢી અને જિલ્લાની વાત કરું ને તો જિલ્લો સુરતમાં આ વાછરડી તમને જોવા મળે છે.
અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો વાછરડીની વાત પૂર્ણ કરીએ, આગળ વધીએ તો તમે કેદુની વાટ જોઈને બેઠા છો કે ભાઈ કાંકરેજ વસ્તુ બતાવો, કાંકરેજ ગાય લઈ આવો, ઓળખું લઈ આવો, વાછરડી લઈ આવો, પણ તમે કાંકરેજ લઈ આવો. તો ઘણા ખરા મિત્રોના કાંકરેજના શોખીન હોય તો આપણે એને એ જ કહેવા પ્રમાણે આપણે આ કાંકરેજ ગાય લઈ આવેલા છીએ, ઓળખું લઈ આવેલા છીએ. તો એની વાત કરીએ તો તમે એના ચારે ચાર જે થન છે એ ચેક કરો. આગળ વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન, કાનકટ, હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી કાંકરેજ વસ્તુ છે. હવે આ ગાયની વાત કરીએ તો વેતરની વાત કરીએ તો પહેલું વેતર ઓળખું કીધું ખ્યાલ આવી જાય. હવે ગાભણ છે તો મિત્રો તમને જોતા જ ખ્યાલ આવતો હશે કે આ ગાભણ છે. તો આ ગાભણ છે, કેટલા મહિના ગાભણ છે? તો આઠ મહિનાની આ ગાય ગાભણ છે. એની તમને કિંમતની વાત કરું મિત્રો તો ફક્ત અઢાર હજાર રૂપિયામાં આપી દેવાની છે. કાંકરેજ વસ્તુ અને સસ્તા ભાવમાં વસ્તુ. હવે ક્યાં જોવા મળશે એ વાત કરું, તાલુકો થરાદ અને બનાસકાંઠા જિલ્લો. મિત્રો બનાસકાંઠા જિલ્લામાં આ કાંકરેજ ગાય જોવા મળે અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ગાયની વાત પૂર્ણ કરીએ, આગળ વધીએ તો તમે જે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ અને કલર કોમ્બિનેશનને ચેક કરો. ગીરની સફેદ અને કાળા કલરમાં ગાયનો કલર છે. હવે આ જે ગાય છે એના મિલ્કની એટલે કે દૂધની વાત કરીએ તો સવારે સાત લીટર અને સાંજે સાત લીટર એટલે કે પર ડેના દૂધની જો તમને વાત કરું ને તો ચૌદક લીટર જેટલું આ ગાયને દૂધ છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જો વાત કરવામાં આવે ને તો હાલ તમે સ્ક્રીન ઉપર જુઓ એ જ રીતે વીસ હજાર રૂપિયામાં મિત્રો એચએફ ગાય પણ આપી દેવાની છે. તો વીસ હજાર કિંમત છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટમાં આ જે ગાય છે એ તમને જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે જે એના પછીની આ ગાય જોઈ શકો છો. તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો, સાથે સાથે વાત કરું તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોવો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોવો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે જ, પણ હવે આ જે ગાયને તમે જોઈને એની કન્ડિશનની વાત કરીએ તો દૂધની વાત મારી પાસે આવેલ છે તો પાંચેક લીટર જેટલું આ જે ગાય છે એ દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને જો મિત્રો તમે હજુ સુધી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. હવે આની તમને કિંમતની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયામાં આ ગાય આપી દેવાની છે. ક્યાં જોવા મળશે વાત કરું તો કે તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદમાં આ ગાય જોવા મળે છે અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો ખાસ કરીને તમારા માટે જો વાત કરવામાં આવે તો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો તમે સ્ક્રીન ઉપર અમારા વોટ્સઅપ નંબર જોઈ શકો છો અને નોંધ જોઈ શકો છો. હવે શું માહિતી મોકલવાની રહેશે એ તમને જાણ કરી દઉં તો તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.